આપણા પાંચ કોષ હોય છે આ આપણે જાણીએ જ છીએ અન્ન રસમય કોષ પહેલું શરીર છે આ વાતાવરણ પર્યાવરણ આપણું પહેલું શરીર છે જ્યાંથી આપણને અન્ન મળે છે આપણી પાંચે ઇન્દ્રિયો માટે જે ખોરાક છે ભોજન છે તે વાતાવરણથી આપણને મળે છે સુંદર દ્રશ્ય હોય શ્વાસ લઈએ છીએ એ પવિત્રતાથી આપણે જીવિત રહી શકીએ છીએ એટલા માટે આપણે આ સન્માન કરવું જોઈએ ત્યારે જ આપણે જીવનમાં સુખી થઈ શકીશું સમાજ ટકી રહે દુનિયા ટકે એના માટે ખૂબ જરૂરી છે કે આપણી પાસે તત્વજ્ઞાન હોય તત્વજ્ઞાન એ જ પાંચ મહાભૂતોનું આ પાંચ તત્વો છે પૃથ્વી તત્વ જળ તત્વ અગ્નિ તત્વ વાયુ તત્વ આકાશ તત્વ આ પાંચે તત્વોને આપણે શુદ્ધ રાખવાના છે અને એના પર આપણે ધ્યાન આપવું જોઈશે આપણે આપણી જમીનને કેટલી ઝેરી બનાવી નાખીએ છીએ કેટલા પ્રકારના રાસાયણિક ખાતરો નાખીને જમીનને નિર્વર્ય કરી નાખી છે આપણે આ બંધ કરીએ અને નૈસર્ગિક ખેતી કરીએ મને એ જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે ભારતના લાખો ખેડૂતોએ નૈસર્ગિક ખેતીનો રસ્તો અપનાવીને પોતાના જીવન સ્તરને ઉપર લાવેલું છે એ સમજવું ભ્રમ છે કે નૈસર્ગિક ખેતીથી થી આપણને નફો નહી થાય તમને સૌને મારી વિનંતી છે કે ઓર્ગેનિક વસ્તુઓની ખરીદી કરો અને ખાઓ અને જમીન પર એવી કોઈ વસ્તુઓ ના નાખો જેનાથી જમીન ખરાબ થાય છે

પાંચ વૃક્ષો વાવીશું પછી જળ સ્ત્રોત પણ ખૂબ જ જરૂરી છે નદીઓને બચાવવાની છે તળાવો સાફ રાખવાના છે આ બધા ઉપર આપણે વિશેષ ધ્યાન છે તો એટલા માટે આપણે બધા સંકલ્પ કરીએ કે તળાવો અને નદીઓને પુનર્જીવિત કરીશું અને ઈંધણની જગ્યાએ આપણે સૂર્યનું ઈંધણ સૌર ઉર્જાનો ઉપયોગ કરીએ પવનની ઉર્જાને ઉપયોગમાં લઈને આવીએ અને હવાને શુદ્ધ રાખવા માટે આપણે પ્લાસ્ટિક સળગાવવાનું બંધ કરીએ ખેતરોને સળગાવવાનું બંધ કરીએ આ રીતે આપણે એક પ્રગતિશીલ ઉદ્દેશ્યને લઈએ આપણે એક પ્રગતિશીલ કામ કરીએ એ પર્યાવરણનું સંવર્ધન કરીએ અને પૃથ્વી માતા છે ભૂદેવી છે ભગવાન વિષ્ણુના એક તરફ લક્ષ્મી છે અને એક તરફ ભૂદેવી શ્રીદેવી ભૂદેવી તે નારાયણ સાથે છે જો આપણે ભૂમિનું સંરક્ષણ નહીં કરીએ તો ના તો શ્રી રહેશે ના તો જીવન ના તો નારાયણ રહેશે આ યાદ રાખજો